વલસાડના હાલર જતા માર્ગ પર YAS BANK નજીક આડેધડ પાર્ક કરેલા વાહનોના કારણે એમ્બ્યુલન્સ ફસાઈ. તારીખ સત્યાવીસ સપ્ટેમ્બર શુક્રવારના રોજ છ ત્રીસ કલાકને મળતી માહિતી મુજબ, વલસાડ શહેરમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ સામાન્ય બની છે અને એમાં પણ ચોમાસા દરમિયાન ખરાબ રસ્તાના કારણે અવારનવાર ટ્રાફિક જામ થવો એ સામાન્ય બાબત બની છે, પરંતુ એમ્બ્યુલન્સને રસ્તો ન મળવો તે લોકો માટે ચિંતાનો વિષય છે. ત્યારે આવો જ બનાવ આજે વલસાડના ધરમપુર રોડથી હાલર જતા માર્ગ ઉપર YAS BANK પાસે બનાવ બન્યો, જેમાં વલસાડની YAS BANK નજીક બિલ્ડિંગ પાસે પાર્કિંગની યોગ્ય સુવિધા ન હોવાના કારણે બિલ્ડિંગમાં મુલાકાતે આવતા લોકો રસ્તા ઉપર જ પોતાનું વાહન મૂકી જતા હોય છે. ત્યારે આના કારણે વાહનોની અવરજવર માટે માત્ર એક જ લેન ખાલી હોય છે અને તેમાં પણ કોઈ કાર કે બસ આવી જાય તો ટ્રાફિક જામ સર્જાતો હોય છે. ત્યારે આજે પાંચથી વધુ વાહન રસ્તા પર પાર્ક કરેલા હોવાના કારણે બે જેટલી એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાઈ હતી. જોકે જાગૃત યુવાનો દ્વારા તાત્કાલિક ધોરણે ટ્રાફિક ક્લિયર કરાવી એમ્બ્યુલન્સને રસ્તો અપાયો હતો.